મારી દીકરી સાથે આજે 6 વર્ષ પહેલા ભગાડી ગયા છે અને પછી આવી રીતે ઘરે આવવા જ નહીં દેતા હતા. એક વર્ષ તો મેં ના તો એની હાથે સંબંધ રાખ્યો હતો. પછી એમ કે મને એમ જ થયું કે મને મારી છોકરી છે, મારું ખૂન છે, એટલે મેં પછી સંબંધ રાખ્યો. સંબંધ રાખ્યો એટલે એ આવતા જતા થયા, આવતા જતા થયા તો વરસ દિવસમાં એકાદ બે દિવસ રહેવા દે તો હાથે આવે અને દારૂ પીને પાછા લઈ હો જાય મારીને એની મરજી મુજબ. અને ઘરે જાય પછી હવે ત્રાસ આપે, તારી માએ હું આપ્યું, 10 વીંગા જમીન જોઈએ. એક દિવસ તો વડોદરા આવ્યો હતો, એટલું એટલું મારી સાથે લડ્યો, રાતના 2 વાગ્યા સુધી લડ્યો.
કોણે કર્યું છે? તમારી દીકરીને હેરાન કોણે કરી છે? નામ શું?
તમારી દીકરીનું,
એ તો એ લોકો એમના સાસુ સામેલ છે ને પતિદેવ સામેલ છે. એને તો જોઈતું જ હતું કે તારી મમ્મીએ શું આપ્યું તને એમ કે.
શું નામ છે?
એની મમ્મીનું નામ?
એમના મમ્મીનું નામ માયાબેન, હસબન્ડનું નામ મને નથી ખબર, કારણ કે અમારે એ લોકોની હાથે સંબંધ, મારી દીકરી હાથે સંબંધ હતો.
અને હસબન્ડનું નામ?
ફોન પર વાતચીત કરતા ત્યારે એ લોકો લાઉડ સ્પીકર પર વાત કરાવતા હતા. એટલે મમ્મી એમ કહે કે હું તને ફોન જ નહીં કરું, એટલે એમ કહે કે તને વાત કરું ને એટલે પછી બહુ વાત નહીં કરું એમ.
ઘરે કંઈ હેરાન કે મારઝૂડ એવું કંઈ?
હા, મારઝૂડ તો એ લોકોએ બહુ વાર કરી.
આ કેમ પોલીસમાં આગળ તમે ફરિયાદ કંઈ કરેલી, જાણ કરેલી?
ના, મારી છોકરી એમ જ કહેતી કે તું મમ્મી ફરિયાદ કરશે ને તો એમ કે કઈ નહીં થાય એમ કે, તો હું એકલી પડી છે, કોઈ તને સાથ નહીં આપે એમ કે.